નાટકનું શીર્ષક: પેટની અંદરની સફર. વર્ણન કરતા: મિત્રો, આજે આપણે જોઈએ કે ખોરાક આપણા શરીરમાં કેવી રીતે પચી જાય છે. ચાલો સફર શરૂ કરીએ. મુખ. હેલો, હું મુખ. ખોરાક મારા દ્વારા અંદર આવે છે. ખોરાકને શરીરની અંદર લેવાની ક્રિયાને અંતઃગ્રહણ કહે છે. દાંત. હું ખોરાકને નાનકડા ટુકડામાં ચાવી દઉં છું. મારા ચાર પ્રકાર છે: છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ. જીભ. હું મુખગુહાના પાછળના તળિયે જોડાયેલું માંસલ અંગ છું. ખોરાકને લાળ સાથે મિશ્રિત કરી અન્નનળી તરફ ધકેલી દઉં છું. મારા દ્વારા સ્વાદની પરખ કરી શકાય છે. અન્નનળી. હું ખોરાકને ધીમે ધીમે સરકાવીને પેટમાં લઈ જાઉં છું. જઠર. મારો આકાર પહોળા જે જેવો છે. મારી અંદરની દિવાસ ફ્લેશમાં અને હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે. ફ્લેશમાં જઠરની અંદરની દિવાલને રક્ષણ આપે છે. એસિડ ખોરાક સાથે પ્રવેશતા ઘણા બેક્ટેરિયાને મારી રાખે છે અને જઠરના માધ્યમને એસિડિક બનાવે છે તથા પાચક રસોને કાર્ય કરવામાં મદદ કરે છે. યકૃત. હું ઉદરની જમણી બાજુએ ઉપરના ભાગે આવેલી ગ્રંથિ છું અને આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છું. હું પિત્તરસ બનાવું છું, જે ચરબી તોડે છે. નાનું આંતરડું. મારી લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર જેટલી લાંબી હોય છે. હું ખોરાકમાંથી વિટામિન, પ્રોટીન અને ઊર્જા શરીરને આપું છું. મારામાં કાર્બોદિતનું ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં, ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં તથા પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. મોટું આંતરડું. હું નાના આંતરડા કરતાં પહોળું અને ટૂંકું છું અને મારી લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. હું પાણી શોષી બાકી રહેલા કચરો બહાર કાઢું છું. આ રીતે બધાના સહકારથી ખોરાક પચી જાય છે અને આપણને શક્તિ મળે છે. બધા મળીને અમે બધા મળી મળીને કામ કરીએ, તેથી જ શરીરને તંદુરસ્ત રાખીએ.